ગુરુ રોહિદાસ જન્મોત્સવ નિમિત્તે પવિત્ર ગંગા કળશ એકતા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેક મહાનુભાવો જોડાયા છે. Gujarat રોહિત સમાજ ગ્રુપ અને સેવા મંડળ દ્વારા Vadodara માં સંત રોહિદાસ જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. આ પ્રસંગે આયોજિત ગંગા કળશ એકતા યાત્રાનું ભાયલીથી પ્રસ્થાન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે રાષ્ટ્રીય સંગઠન મંત્રી ગુણવંત રાય પરમાર, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિ ચેરમેન નટુભાઈ રોહિત, કોર્પોરેટર નરસિંહ ચૌહાણ મહાનુભાવો દ્વારા પુષ્પાંજલિ અને કળશ પૂજન બાદ તેજસ્વી વિદ્યાર્થીઓનું પેન વિતરણ કરીને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા છે. આયોજક માધવભાઈ રોહિત અને તેમની ટીમ સફળ સંચાલન કરી સમાજમાં એકતાનો સંદેશો પાઠવ્યો છે.
આ સંત કોઈ એક સમાજના સંત નથી, પણ સર્વવ્યાપી સંત છે. સામાજિક સમરસતાનું પણ એમણે એક ઉત્તમ ઉદાહરણ પણ આજે ઘરે ઘરે સંત રોહિદાસ મહારાજને યાદ કરવામાં આવે છે. કે કહેવામાં એમના એક હતું કે મન ચંગા તો કઠોરીમાં ગંગા. એટલે આપણે ગંગાને સ્નાન કરવા જઈએ ને આપણું મન પવિત્ર કરીએ, પણ આપણું જ્યારે મન જ પવિત્ર હશે ને ત્યારે આપણા હાથમાં ગંગા હશે. એટલે જે એમણે આ સંદેશો આપ્યો, એ સંદેશો આખા વિશ્વમાં આજે પ્રચલિત છે. ત્યારે આજના દિવસે આ શુભ પ્રસંગે આપે મને અહીંયા આમંત્રણ આપ્યું અને એક દર્શનનો લાવો આપ્યો, આપનો હું ઋણી છું. સામાજિક રીતે જે આગના અગ્રણી આગેવાનો છે, સમાજ માટે સારું એક કાર્ય કરે. અમારા વડીલ એવા ગુણવંતભાઈ, એમનો પરિચય તો મારે ખૂબ કોર્ટથી જૂનો છે. અને કાઉન્સિલર અમારા નરસિંહભાઈ, જેમણે સમાજ માટે ખૂબ સારું કાર્ય કર્યું છે. આજે વોર્ડ નંબર નવમાં પણ જ્યારે પણ કોઈને પણ કંઈ પણ જરૂરિયાત છે, નરસિંહભાઈ આપણા અનુસૂચિત સમાજના હોય પણ સર્વ સમાજમાં ખૂબ લોકપ્રિય છે, એવા નરસિંહભાઈનો પણ આભાર. સાથે સાથે અમારી સાથે ટીમમાં અશ્વિનભાઈ, નગીનભાઈ, માધવભાઈ તેમજ નરેશભાઈ તેમજ આપ સૌ વડીલોનો પણ હું ખૂબ ખૂબ આભાર.
દાસ. આજરોજ સંત શિરોમણી રોહિદાસના જન્મ જયંતિ નિમિત્તે મા ગંગા કળશ યાત્રા ભાયલી મુકામેથી પ્રસ્થાન કરવામાં આવી. તેમાં ભાયલીથી નીકળી સંત રવિદાસ મંદિર સેવાસી, ત્યાં પણ આપણે કળશની પૂજા વિધાન કરવામાં આવી. ત્યારબાદ આપણે ગોરવા આઈટીઆઈ, ત્યાં પણ આરએસએસ અને સામાજિક સમરસતા મંચ તરફથી કળશનું સન્માન કરવામાં આવ્યું. વિશ્વ હિન્દુ પરિષદ સાથે પણ જોડાયા છે. સાથે સાથે છસો છત્રીસ રોહિત સમાજ અને આશાપુરી મંદિર, જે આશાપુરી કહેવામાં આવે છે, આજે બાબા સાહેબ આંબેડકર, રોહિદાસ અને ભગવાન બુદ્ધનું જે પ્રતિમા છે, ત્યાં અહીંના સ્થાનિક લોકોએ, અહીંના સ્થાનિક રહેવાસીઓ જે કળશ અને આવેલા મહેમાનનું સન્માન કર્યું, હું દિલથી એમનો આભાર માનું છું. ધન્યવાદ છે કે આટલો મોટો રોહિત સમાજ છે અને આજે આજે સંતના જે સર્વ સમાજના સંત કહેવામાં આવે છે, ફક્ત રોહિત સમાજ નથી, પણ એમણે જે જે છસો ઓગણપચાસ વર્ષ પહેલાં એમણે સનાતન ધર્મનો જે જે ડંકો વગાડ્યો હતો અને સનાતન ધર્મ એટલે સર્વ સમાજનો એક જ સમાજ, એટલે સનાતન ધર્મ એમને અપનાવ્યો હતો. અને એ આજે એમને જે સંત હતા અને એમના જે શિષ્યો પણ હતા એ સર્વ સમાજના હતા. એટલે હું આજે આવેલા મારી સાથે જે સહકાર આપ્યો છે દાતાશ્રીઓએ, આજે જે કોઈ પણ કાર્યક્રમ કર્યો તો દાતા સિવાય કશું કાર્યક્રમ થાય નહીં, એટલે દાતાશ્રીએ જે સહકાર આપ્યો છે દરેક દાતાઓનો દિલથી આભાર માનું છું. સાથે સાથે આપણા વોર્ડ નંબર નવના કોર્પોરેટર શ્રી નરસિંહભાઈ ચૌહાણ, જેઓએ ખાલી એક જ વાત કરી હતી કે ભાઈ અમે કળશ યાત્રા કાઢીએ, તો નરસિંહભાઈ તરત કહી દીધું છસો છત્રીસ રોહિત સમાજને ત્યાં ગોઠવો, હું ત્યાંનું આયોજન સપોર્ટ આ લોકો કરીશ સો ટકા. એટલે નરસિંહભાઈનો દિલથી આભાર માનું છું. સાથે સાથે આપણા આજે જે કાર્યક્રમ થયો છે એના અધ્યક્ષ તરીકે આપણા ગુણવંતભાઈ પરમાર, જેઓ રોહિત સમાજના ભામાશા કહેવામાં આવે છે અને કોઈ પણ જગ્યાએ નાનું મોટું દાન એમનું હોય ને હોય જ. એટલે રાષ્ટ્રીય સંગઠન મંત્રી, રાષ્ટ્રીય એસટી વિકાસ પરિષદ નવી દિલ્હી, એમનો હું દિલથી આભાર માનું છું આજે સહકાર આપવા બદલ. સાથે સાથે નટુભાઈ ધુમાડ, જેઓ સામાજિક, તેઓ આરોગ્ય સમિતિ ચેરમેન Vadodara જિલ્લા પંચાયત છે, તેઓને પણ દિલથી આભાર માનું છું. સાથે સાથે આપણા પૂર્વ પ્રમુખ એસસી મોરચાના હર્ષદભાઈ પરમાર, તેઓનો પણ દિલથી આભાર માનું છું. સાથે સાથે અશ્વિનભાઈ મકવાણા જે ઉપપ્રમુખ હતા એમનો પણ દિલથી આભાર માનું છું. સાથે સાથે આપણા નગીનભાઈ વાઘેલા જે ઉપપ્રમુખ છે તેમનો પણ દિલથી આભાર માનું છું. સાથે સાથે અમારા વડીલ એવા નાગજી દાદાનો પણ દિલથી આભાર માનું છું. સાથે સાથે અમારા પરસોત્તમ સલાહકાર સમિતિના એવા એમના દિલથી આભાર માનું છું. સાથે સાથે અમારા રાજા પૂર્વ કોર્પોરેટર શ્રી એ અમને સહકાર ઠેઠ સુધી આપ્યા, જોડે રહ્યા છે, એમનો પણ દિલથી આભાર માનું છું. સાથે સાથે અમારા ડીકે સાહેબ, એમનો પણ દિલથી આભાર માનું છું કે એમણે આજે સહકાર આપ્યો છે. પંકજભાઈ, તેમનો પણ દિલથી આભાર માનું છું. છત્રીસ સમાજ રોહિત સમાજના પ્રમુખ
રાઠોડભાઈ, માવજીભાઈ.
રાઠોડભાઈ, માવજીભાઈ અને તમામ છસો છત્રીસ રોહિત સમાજના તમામનો આભાર માનું છું. સાથે સાથે સંત શિરોમણી રોહિદાસ સમાજ સેવા મંડળની ટીમ જે ખડે પગે સાથે રહી છે એવા અમારા કિરણભાઈ રોહિત, વિઠ્ઠલભાઈ રોહિત, જયેશભાઈ અને નરેશભાઈ સોલંકી જે અમારા મંત્રી છે, અમે નરેશ સોલંકી તરીકે ઓળખીએ છીએ, એમનો બહુ મોટો સહકાર છે, એટલે દિલથી આભાર માનીએ છીએ. દર વર્ષે આ રીતે કાર્યક્રમ થશે અને દર વર્ષે અમે અહીંયા કળશ યાત્રા લાવીશું, બરાબર. અને જે Media કર્મી લોકોએ જે સહકાર આપ્યો છે, આજે જે Media દ્વારા જે કંઈ કાર્યક્રમ થાય છે એનો પ્રસારણ કોણ કરે? Media કર્મી કરે. તો Media મિત્રોનો હું દિલથી આભાર માનું છું, ધન્યવાદ આપું છું. સ્થાનિક અહીંયા જે લોકો રહેશે એનો પણ ધન્યવાદ આભાર આભાર માનું છું. જય રોહિદાસ, જય ભીમ અને જય નમો બુદ્ધાય.
પવિત્ર દિવસે સંત શિરોમણી શ્રી રવિદાસ બાપાની જન્મજયંતિ, જે છસો ઓગણપચાસમી જન્મજયંતિ છે, જે આખા વિશ્વમાં ઉજવાઈ રહી છે, ત્યારે આજે આશાપુરી ખાતે બાબા સાહેબના ચોકની અંદર આપણે આ જન્મ જયંતિ ઉજવી રહ્યા છે. વિસ્તારના તમામ રોહિતો તેમજ ભાયલીથી કળશ યાત્રા કરી આજે બાબાને જન્મજયંતિ ઉજવવા માટે અત્રે ઉપસ્થિત થયા છે. ભાયલીના માધવભાઈ રોહિત,
ચાલો ભરા હું છાણી છું છાણી.
મોરચાના પૂર્વ પ્રમુખ હર્ષદભાઈ, વડીલ ગુણવંતભાઈ, અમારા વિસ્તારના અંબાલાલ રાઠોડ, માવજીભાઈ, આમ તમામ રોહિત ભાઈઓ ભેગા થઈ આજે રોહિદાસની જન્મજયંતિ ઉજવી રહ્યા છે. બસ એ જ. જય રવિદાસ.